મિત્રો, સરસ મજાના મોરબીની અંદર તમે જે જોઈ રહ્યા છો મચ્છુ નદીનું આ પાણી છે અને સામે તમને દેખાય છે, દર્શન તમને કરાવીએ જોગડુંગરી બાપુના, જે આપણે વિડીયો પણ શૂટ કરેલો હતો. અને અહીંયાનો વ્યૂ જુઓ તમે ખાલી, છે ને ભાઈ જબરજસ્ત. શું કહેશો જગદીશભાઈ?
મોજો છે, આમ ગાયું ચડે છે રાજભાઈ.
અને સામે તમે જોઈ રહ્યા છો જે મચ્છુ ડેમ, મોરબીનો મચ્છુ ડેમ છે સામે તમે જોઈ રહ્યા છો. પણ વ્યૂ છે ને ભાઈ ખરેખર જબરજસ્ત છે. અને સામે ગાયો પણ ચરી રહી છે. કોણ કોણ આ જગ્યાએ અને આ લોકેશન ઉપર આવવા માંગો છો કોમેન્ટ કરો, અને જ્યારે પણ ફ્રી હોય ત્યારે આ જગ્યાએ ચોક્કસથી વિઝિટ કરજો. અને સામે તમને દેખાય છે જોગડુંગરી બાપુનું મંદિર. અને અત્યારે અમે બંને ભાઈ અત્યારે અહીંયા આવ્યા, લોકેશન જોયું, પણ ખરેખર જે આનંદ છે, આની અનુભવ છે, દિલથી મજા આવી ગઈ. અને અહીંયા જે રિલેક્સ ફીલ કરવા માંગતા હોય ને ઘણા લોકો, તો મનને શાંતિ મળે એવી જગ્યા છે.
શાંતિ મળે,
હજી તો વરસાદ પડ્યો નથી, પણ જ્યારે વરસાદ કન્ટિન્યુ ચાલુ રહેશે ને ત્યારે આ બધું પાણીથી ભરપૂર હશે. તો આવા નવા વિડીયો જોવા માટે આપણી ચેનલને લાઈક, શેર, ફોલો કરતા રહ્યો.
સબસ્ક્રાઈબ, બેલ આઇકન દબાવી દેવાનું.
લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય મોગલ.